નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મોળી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે દર વખતે અવનવી માહિતી એ આપના સુધી પહોંચાડતા રહ્યા છીએ. ખેડૂત મિત્રો, આજે એક નવી જ કોઠાસૂઝ, નવા જ અખતરો અને નવી જ જે છે એ પદ્ધતિ પિયતની અંદર એ અપનાવતા ખેડૂત મિત્રોએ કેવી કોઠાસૂઝનો ઉપયોગ કર્યો છે, જે નદીમાં વાળા વિસ્તારો હોય કે પાણી કાંઠાના વિસ્તારો હોય, એની અંદર જ્યારે ડેમ હોય કે નદી હોય કે નહેર હોય, એની અંદરથી પાણી તમારા ખેતર સુધી પહોંચાડવું હોય એવા સમયે એમાં આવતી મુશ્કેલીઓનો હલ એ આપણે સુધી ભાઈ લઈને આવ્યા છે. તો આ કોઠાસૂઝનો એ અખતરો તમારા સુધી એ અમે પહોંચાડવાનો આજે પ્રયત્ન કરીશું. આપણે ભાઈની પાસેથી જ માહિતી એ મેળવવાનો પ્રયત્ન કરીએ. તમારો પરિચય?
મારું નામ પરમાર જસપાલસિંહ વનરાજસિંહ, મારું ગામ મૂડી, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર પંચાણું ત્રણ સિત્તેર પિસ્તાલીસ બે ચોર્યાસી.
બરાબર.
હવે અમે જે આ પિયતની અંદર આ મોટર તરતી કરવાની, એટલે આ અમારા વાડીનો વિસ્તાર, વાડીનો ટાંકો છે, પણ અમે આ બધું ડેમમાંય વાપરવી છે.
બરાબર, હા હા,
આ તો ડેમમાંથી પછી જરૂર અહીંયા અહીંયા ડેમમાં મૂક્યું, સારું લાગ્યું હતી એટલે આ ટાંકા મૂકી, આની અંદર કોઈ તકલીફ તો પડવાની નથી, પણ છતાં અહીંયા મજા આવે છે આ સ્ટેન્ડ.
નથી બરાબર.
આ ઉપર જે બેરલ રહ્યા
ઉપરથી દોરું પાણી આવે.
હા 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 હા,
એ આ બે બેરલ છે, બેરલની હેઠે એક એંગલની ફ્રેમ બનાવી લેવાની આપણી જે મોટરની સાઇઝ છે એ પ્રમાણે.
એ પ્રમાણે.
આમાં અમારે ડેટકા મોટર ડેટકા મોટરની અંદર બનાવીએ છીએ.
બરાબર. હા હા,
અને આ જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ અમારે તૂટી ગયેલું છે, એટલે એ ભલે એમ નામ પડ્યું રાખ્યું, બીજું સ્ટેન્ડ બનાવીને અંદર અમે નાખી દીધું.
બરાબર. આ ભાગની અંદર જે છે મોટર ફિટ થઈ જાય, આ બે જે ઉપરના ભાગ છે, હા, બેરલ ફિટ થાય.
હા, એ ભાગમાં મોટર રહી જાય છે અને આ ઉપરના બે ભાગ રહ્યા એની અંદર બેરલ આપણે કે પચાસ લીટરની જેવડી મોટર, મોટરનું વજન વધુ હોય તો મોટા બેરલ લેવાના.
હા, મોટા બેરલ. હા હા,
આ ફ્રેમની સાઇઝ મોટી કરવાની, નાનો મોટર હોય તો નાની સાઇઝ કરવાની.
મોટી કરવાની. હા હા,
આનાથી એક મોટો ફાયદો એ થાય છે કે જે ડેમ વિસ્તારની અંદર અમારે આપણે મોટર પાણીમાં મૂકીએ એટલે એ તો કંઈ તરવા નથી, એને મોટર ચાલુ બંધ થાય એટલે ગારામાં ખૂંચાતી જાય અને ઝીણો રેબ હોય, રેબના કારણે રેબમાં ખૂંચાઈ જાય એટલે પાણી ન માથેથી અવર જવર નવું થવાનું નથી, ન ન થાય એટલે મોટર ગરમ થાય, ગરમ થાય એટલે બળવાના પ્રશ્નો રહે અને રેબ ઉપાડે, રેબ ઉપાડે એટલે બુશિંગને બેરિંગને બધાને નુકસાન કરે.
હમ હમ, હા, નથી. હા, ખૂંચાઈ જાય. હા, નથી, બળી જાય. હા હા, નુકસાન કરે,
આપણે એક તો પિયતની કટાકટી બોલતી હોય ને એ ટાઈમે આ મોટર ખરાબ થઈને ઊભી રહે.
મોટર ખરાબ થાય. બરાબર.
મોટર ખરાબ થાય એટલે આપણી બેથી ત્રણ દિવસે કારીગર કરી દેશે અમારા વિસ્તારની અંદર, બીજે તો બધે ઘણી જગ્યાએ હા છે.
હા, કરી. બરાબર. પ્રશ્ન તો બધે જ આ જ છે. હા
એટલે આ મોટર બરવાના પ્રશ્ન બંધ થઈ ગયા આનાથી.
હા હા
અને આનાથી જે રેબ આવતો પાઇપલાઇન દ્વારા પાણી આવતું હોય, લાઇનની અંદર રેબ આવી જાય, રેબના હિસાબે લાઇન ચોકઅપ થાય, એ બધા પ્રશ્નો બંધ થઈ ગયા.
હા, હા, ચોકઅપ થાય, બંધ થઈ ગયા.
પછી પાણીની અંદર મૂકવી હોય તો હસ્તી પાઇપ કે શિંગડા પાઇપ કાંઠે મૂકીને ધક્કો મારી દો એટલે ગમે એટલા પાણીમાં એ વહી જવાની.
હા હા હા, પાણીમાં વહી જવાની છે.
બહાર કાઢવી હોય તો કાંઠે ઊભા ઊભા ખેંચો એટલે બહાર આવતી રહેવાની.
હમ હમ, હા હા, સારી છે.
તરતા ન આવડતું હોય એના માટે આ વસ્તુ સારી છે.
હા,
અને આનાથી પિયતની અંદર તે ફાયદો થયો છે.
બરાબર
મોટર બરવાની અંદર દર વર્ષે મારે બ છ મોટર હાલે છે, ત્રણ ચાર બૈરી જ હોય, એને બદલે વર્ષ આખાની પાવરના ફોલ્ટે જે બરે છે એ જ બગડે છે, એ સિવાયની કોઈ બગડવાનો પ્રશ્ન બધા બંધ થઈ ગયા.
બરાબર બરાબર. હા હા. બંધ થઈ જાય એટલે સરવાળે ફાયદો છે.
એમાંય આપણને ફાયદો છે,
એટલે ખર્ચો ઘટે, તમારો ટાઈમ મેનેજમેન્ટ થાય, ટાઈમ બચે અને તમારો પાક એ બગડતો એ અટકે, ટાઈમે એને પિયત મળી જાય.
ટાઈમ બચે. હા, અટકે.
અને કદાચ ઘણી વખત વધારે વરસાદ કે એવું પડ્યું હોય તો તમારે મોટર કાઢવા જવાની કે એ કાંઈ ઉપાધિ નહીં.
હા, ડેમમાં વધુ
ડેમમાં કાઢવા જવાની તકલીફ
હા,
પાણી આવી ગયું હોય તો બાંધેલી તો હોય, એટલે આ તણીને જવાની નથી કે ડૂબી જવાની નથી, કોઈ પ્રશ્ન નથી, શાંતિ.
બાંધેલી હોય, જવા નથી, કોઈ પ્રશ્ન રહેવાનો નથી. અને વધારે કદાચ વરસાદ આવી જાય ને કાપ સાથે કોઈ ધૂળ કે માટી આવે વધારે તો અંદર ખૂંચાવાનો પ્રશ્ન રહેવાનો નથી.
હા, ખૂંચાવાનો પ્રશ્ન નથી. હા,
આવા ઘણા બધા એ છે આ કોઠા સૂઝના એ અખતરાથી ખેડૂત મિત્રોને ફાયદા થશે.
આ મારા ફાધરે, મારા પપ્પાએ જોયેલો છે. આ સુરત એસટીમાં નોકરી કરતા ને ઓગણીસો
હા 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 બરાબર
તાપી
પંચાણુંથી તાપી નદી ઉપર, ત્યાં ઓલા રેતી કાઢવાના બેરલ જોયેલા, એના ઉપરથી જોઈને એમને આમ મોટરનું કરાવ્યું.
બરાબર બરાબર. આમાં મોટર ફિટ કરી દીધી એવું છે.
હા, એટલે
એટલે ખેડૂત મિત્રોને આમાં જે
અગિયાર અગિયાર બારની સાલમાં આવું બનાવવાનું.
હા
બરાબર, તો એનો બેનિફિટ એ અત્યારે જે છે આ ડેમવાળા વિસ્તારોની અંદર ને એમાં ખૂબ સારો ફાયદો થશે.
હા, મજા આવે છે,
ખેડૂત મિત્રો, તમે પણ આવો એ અખતરો કરી અને તમારે જો જરૂર હોય તો તમારા ખેતીની અંદર એ એક ડગલું એ આગળ વધી શકો છો. ખેડૂત મિત્રો, વિડીયો તમે અંત સુધી જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.
આભાર.